માંજલપુર વિસ્તારમાં પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારીના કારણે એક નિર્દોષ નાગરિકનો જીવ ગયા હોવાની કરુણ ઘટના સામે આવી છે. પાણીની ટાંકીની સફાઈ કામગીરી દરમિયાન પાણીના નિકાલ માટે મેઇન હોલનું કવર ખોલી રાખવામાં આવ્યું હતું, પરંતુ આશ્ચર્યજનક રીતે ત્યાં કોઈપણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા કે ચેતવણી સૂચક બોર્ડ મૂકવામાં આવ્યો ન હતો. ખુલ્લા મેઇન હોલને કારણે રસ્તેથી પસાર થતો એક નાગરિક તેમાં પડી ગયો અને ગંભીર ઇજાઓ થતાં તેનું ઘટનાસ્થળે જ મોત થયું. આ ઘટના માત્ર એક અકસ્માત નહીં, પરંતુ તંત્રની બેદરકારીથી થયેલ હત્યા સમાન ગણાય તેવી છે. જાહેર સ્થળોએ આ રીતે ખુલ્લા મેઇન હોલ રાખવામાં આવવું એ નાગરિકોના જીવનને જોખમમાં મૂકવા સમાન છે. સવાલ એ ઉઠે છે કે શું નાગરિકોના જીવનની કોઈ કિંમત નથી? વારંવાર આવી બેદરકારી સામે આવતી હોવા છતાં જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કેમ થતી નથી? સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનો આક્ષેપ છે કે જો તાત્કાલિક જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક પગલાં લેવામાં નહીં આવે તો આવી દુર્ઘટના ભવિષ્યમાં પણ બનતી રહેશે. માંજલપુરના નાગરિકોના જીવ સામે ખેલ થતા બેદરકાર તંત્ર સામે હવે અવાજ ઉઠાવવો જ પડશે તેવી જોરદાર માંગ ઉઠી હતી.
આજે એક કોન્ટ્રાક્ટર નાગરિક ખુલ્લા ચેમ્બરની અંદર, ડ્રેનેજના ચેમ્બરની અંદર પડી ગયો છે. આ તમે જુઓ કે આ માંજલપુર ટાંકીની બહાર આટલું મોટું ચેમ્બર છે. અહીંયા ડ્રેનેજની કામગીરી ચાલુ છે, પણ કોન્ટ્રાક્ટર એટલી બી તસદી નથી લેતો કે આ ચેમ્બરને ઢાંકવામાં આવે. અહીંયા બાજુમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, અહીંયા બધી ખાણીપીણીની લારીઓ છે. એ જ વ્યક્તિ જે અહીંયા આવ્યો, એ અહીંયા નાસ્તો કરવા આવ્યો હશે અને એને અહીંયા દેખાયું નહીં આ ચેમ્બર, એ ચેમ્બરમાં એ પડી ગયા. અહીંયા સ્થાનિક નાગરિકો બૂમાબૂમ કરી ત્યારે ફાયર બ્રિગેડને 108ને જાણ કરવામાં આવીને ફાયર બ્રિગેડ અને પોલીસ વિભાગ છે, 108 છે, એમની ટીમ દ્વારા એમને મહા મુસીબતે અહીંથી કાઢવામાં આવે છે. પણ ચોક્કસ જે પ્રકારે કોર્પોરેશનમાં અને વોર્ડ નંબર 18માં અવારનવાર મેં આ જે મુખ્ય રસ્તો છે સરસ્વતીથી લઈને દરબાર ચોકડીથી અવારનવાર ચેતવણી આપી છે કોર્પોરેશનને અને કોન્ટ્રાક્ટરોને કે તમારા ગંભીર બેદરકારીના કારણે લોકો કોઈ વખત નિર્દોષ નાગરિકોનો ભોગ બનશે. ત્યારે આજે બિલકુલ આજે આ બનાવ બન્યો છે અને અમારા વિસ્તારનો કોઈ નિર્દોષ નાગરિક આનો ભોગ બન્યો છે. આજે એ નાગરિક જીવના જોખમે એને બહાર કાઢ્યો છે, બેભાન અવસ્થામાં છે, એને ગ્લોબલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પણ આ ફેસબુક લાઈવના માધ્યમથી એટલું જ આ વિસ્તારના નાગરિકોને જણાવવા માગું છું કે કોર્પોરેશનની ગંભીર બેદરકારી અને અહીંના ચૂંટાયેલા જે પાંચ છે એ લોકોની પણ જવાબદારી બનતી હોય કે ક્યારેક જ્યારે પણ કોઈ કામ ચાલતું હોય ત્યારે સુપરવિઝન કરવામાં આવે. પણ કોર્પોરેશનની કોઈ પણ કામગીરીની અંદર કોઈ પણ પ્રકારની ધ્યાન રાખવામાં નથી આવતું. આજે તમે જુઓ કે આ જ્યારે બનાવ બન્યો ત્યારે વીએમસી એવું લખ્યું છે કે કામ ચાલુ છે, બોર્ડ પણ નહોતું, બરાબર છે.
બોર્ડ બી નતું અહીંયા. આ તો અત્યારે મૂક્યો આપણે.
આ બનાવ બન્યો ત્યારે જાગૃત થાય છે. ત્યારે મારી આ ફેસબુક લાઈવના માધ્યમથી કોર્પોરેશનને અને આ જે કોન્ટ્રાક્ટર છે એને સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે, એને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને એક ઉત્તમ ઉદાહરણ ઊભું કરવામાં આવે કે જેના કારણે વિસ્તારના કોઈ પણ નાગરિક, નિર્દોષ નાગરિક આવા બનાવનો ભોગ ના બને.